નમસ્કાર મિત્રો, જન્મના પુરાવાને લઈને હાઈકોર્ટે એક મોટો અને મહત્વનો ચુકાદો જે છે આપ્યો છે. મહત્વનો ચુકાદો એટલા માટે કહી શકાય કે હવે આવનારા સમયની અંદર તમારે ક્યાંય પણ તમારે જન્મનો પુરાવો આપવાનો હશે તો એમાં તમારો આધાર કાર્ડ નહીં ચાલે, ડ્રાઇવિંગ લાયસન્સ નહીં ચાલે અને પાનકાર્ડ પણ સંપૂર્ણપણે નહીં ચાલે. એની સાથે સાથે તમારે જન્મનું પ્રમાણપત્ર તમારી પાસે હોવું જોઈએ, પરંતુ એમાં જન્મનું પ્રમાણપત્રમાં જે પ્રમાણે જન્મ તારીખ હશે એ જ જન્મ તારીખ માન્ય ગણાશે. તમારા આધાર કાર્ડની અંદર અલગ હશે, ડ્રાઇવિંગ લાયસન્સની અંદર અલગ જન્મ તારીખ હશે, પાન કાર્ડની અંદર અલગ જન્મ તારીખ હશે, તો એ ડોક્યુમેન્ટ જે છે એ નહીં ચાલે. એ પણ એક ગવર્મેન્ટ હાઈકોર્ટે જે છે ચુકાદો આપ્યો છે કે જે પ્રમાણે તમારા જન્મના પ્રમાણપત્રમાં જે પણ જન્મ તારીખ હશે એ જ માન્ય ગણાશે, એના સિવાયની કોઈ પણ જન્મ તારીખ જે છે માન્ય નહીં ગણાય. ત્યાર પછી બીજો એક ચુકાદો આપ્યો છે કે તમારા જન્મ પ્રમાણપત્રમાં હવે તમે જન્મ તારીખ જે છે સુધારો કરવો હશે તો સુધારો નહીં કરી શકો, કારણ કે ગુજરાત હાઈકોર્ટને એક અરજી કરેલી હતી અને એ અરજી ગુજરાત હાઈકોર્ટે કાલે 17 ફેબ્રુઆરી 2025ના દિવસે ફગાવી દીધી છે. તો આ બે નિર્ણયો વિશે આપણે વિગતવાર વાત કરીશું મિત્રો, વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. ત્યારે વિગતવાર વાત કરીએ મિત્રો, તો જન્મ તારીખના પ્રમાણપત્રને લઈને ગુજરાત હાઈકોર્ટનો મોટો ચુકાદો આવ્યો છે, જેમાં આધાર card, PAN card, driving licence જેવા પ્રમાણપત્રમાં દર્શાવવામાં આવેલી જન્મ તારીખ સંપૂર્ણ રીતે માન્ય ગણવામાં નહીં આવે. જન્મના પ્રમાણપત્રમાં સુધારાને લઈને ગુજરાત હાઈકોર્ટનો એક આ મહત્વનો ચુકાદો છે. હાઈકોર્ટે જણાવ્યું હતું કે જન્મના પ્રમાણપત્રમાં નોંધવામાં આવેલી જન્મ તારીખ જ માન્ય ગણવામાં આવશે, જેમાં આધાર કાર્ડ, પાનકાર્ડ કે ડ્રાઇવિંગ લાયસન્સ જેવા પ્રમાણપત્રમાં દર્શાવેલી જન્મ તારીખ સંપૂર્ણપણે માન્ય ગણવામાં નહીં આવે. મતલબ કે તમે ક્યાંય પણ જન્મનો પુરાવો તમારે આપવાનો હોય, તમારી પાસે પાનકાર્ડ છે, ડ્રાઇવિંગ લાયસન્સ છે અથવા તો આધાર કાર્ડ છે, તો એની સાથે સાથે તમારી પાસે જન્મનું પ્રમાણપત્ર હોવું જોઈએ. જો બધામાં સેમ જન્મ તારીખ હશે તો માન્ય ગણાશે, બાકી તમારી જે પણ પ્રમાણે જન્મના પ્રમાણપત્રમાં જન્મ તારીખ હશે એ જ માન્ય ગણવામાં આવશે. જન્મના દાખલામાં તારીખ સુધારવા માટે અરજી કરવામાં ફગાવવામાં આવી છે. મતલબ કે જન્મ તારીખના પુરાવા માટે ફક્ત એક જ ડોક્યુમેન્ટ ચાલશે અને જન્મના દાખલામાં તારીખ સુધારવા માટેની અરજી પણ ફગાવી દીધી છે મિત્રો. જે પ્રમાણે તમારે હવે આવનારા સમયની અંદર જન્મ પ્રમાણપત્રમાં જો જન્મ તારીખ સુધારવાની હોય તો એ હવે જન્મ તારીખ તમે નહીં સુધારી શકો. જે પ્રમાણે હોસ્પિટલમાંથી એક વખત જે પ્રમાણે તમારી જન્મ તારીખ જે છે લોન્ચ થઈ જશે ત્યાર પછી તમે જન્મ તારીખમાં કોઈ ફેરફાર કરી શકશો નહીં. ગુજરાત હાઈકોર્ટના જણાવ્યા અનુસાર જન્મ મરણની નોંધણીના રજિસ્ટરમાં નોંધાયેલી તારીખ જ માન્ય ગણવામાં આવશે. જો કે અન્ય પુરાવામાં લખેલી તારીખો ફોર્મ ભરનાર વ્યક્તિ ભરે છે, પરંતુ હોસ્પિટલના રેકર્ડ પ્રમાણે જન્મની નોંધણીમાં નોંધાયેલી તારીખ એ જ સાચી તારીખ ગણી શકાય છે. જો કે આ વાત સાચી પણ છે મિત્રો કે હોસ્પિટલ દ્વારા આપવામાં આવેલી જન્મ તારીખ જ માન્ય ગણાતી હોય છે.
બીજા ડોક્યુમેન્ટમાં સુધારા વધારા થયા હોય તેવી સંભાવનાઓ હોઈ શકે છે. આમ જન્મ મરણની નોંધણીમાં રજિસ્ટરમાં નોંધાયેલી તારીખ જ જે છે માન્ય ગણવામાં આવશે. ત્યારે ઉલ્લેખનીય છે મિત્રો કે જન્મ તારીખના સુધારાને લઈને જન્મ મરણ રજિસ્ટરની સત્તાઓ વિશે પણ ચુકાદાઓ અવલોકન કરવામાં આવ્યું છે. મહત્વની વાત એ છે મિત્રો કે ગુજરાત હાઈકોર્ટનો આ હુકમ દૂરગામી અસર થશે. હવે આધાર કાર્ડ, પાનકાર્ડ કે લાયસન્સમાં કરવામાં આવતા સુધારા અંગે પણ લોકોએ વિચારવું પડશે. જો કે આ ડોક્યુમેન્ટમાં લખેલ તારીખ જન્મ તારીખ પ્રમાણપત્ર પ્રમાણે હોવું અનિવાર્ય બની જશે. મતલબ કે આવનારા સમયની અંદર તમારે જે પ્રમાણે જન્મ તારીખની અંદર જન્મ પ્રમાણપત્રમાં જન્મ તારીખ હોય, સેમ એ જ પ્રમાણે તમારે આધાર કાર્ડની અંદર જન્મ તારીખ હોવી જોઈએ, ડ્રાઇવિંગ લાયસન્સની અંદર જન્મ તારીખ હોવી જોઈએ અથવા તો પાન કાર્ડની અંદર એ પ્રમાણે જન્મ તારીખ હોવી જોઈએ. જોકે મોસ્ટ ઓફલી લોકોએ આ પ્રમાણના સુધારા વધારા કરાવી લીધા છે, કારણ કે ક્યાંક ને ક્યાંક આ બધા ડોક્યુમેન્ટની જરૂરિયાત પડે અને તમારે નામની અંદર કંઈ ફરક હોય અથવા તો જન્મ તારીખની અંદર કોઈ ફેરફાર હોય તો ત્યારે તમારા ડોક્યુમેન્ટ જે છે એ રિજેક્ટ કરી દેવામાં આવે છે. એટલા માટે ગવર્મેન્ટે, હાઈકોર્ટે એક ચુકાદો આપી દીધો છે ભાઈ કે જન્મ તારીખને લીધે જન્મ તારીખના બારાની અંદર કોઈ પણ કોમ્પ્રોમાઇઝ કરવામાં નહીં આવે. તમારી આધાર કાર્ડમાં હોય અથવા તો પાન કાર્ડની અંદર હોય, ડ્રાઇવિંગ લાયસન્સની હોય એમાં જન્મ તારીખ હોય, પરંતુ માન્ય એ જ ગણાશે કે જે પ્રમાણે તમારા જન્મના પ્રમાણપત્રમાં જન્મ તારીખ હોય એ જ તમારી જન્મ તારીખ જે છે માન્ય ગણાશે. તો બની શકે કે તમારે આવનારા સમયની અંદર આ બધા વસ્તુ જે સુધારા કરવા પડે તો કરી શકો છો. બાકી અત્યારે કોઈ કમ્પલસરી નથી કે ભાઈ તમારે સુધારા કરાવવા પડશે, પરંતુ આવનારા સમયની અંદર આ બધી જ વસ્તુની અંદર અનિવાર્ય બની શકે એ ચોક્કસપણે નિશ્ચિત છે. તો ફરી મળીશું નવા વિડીયો સાથે મિત્રો, ત્યાં સુધી રજા લઈએ.